ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે ગણેશ ઉત્સવ તેમજ ઈદને લઈને શાંતિ સમિતિ મિટિંગ યોજાઈ. આજે તારીખ 6/9/2024 શુક્રવારનો રોજ બપોરે 3 કલાકે મળતી વિગતો મુજબ ઝાલોદ નગરમાં ગણપતિ બાપાનું આગમન વાજતે ગાજતે થઈ રહ્યું છે. તેમજ હવે ગણતરીના દિવસોમાં જે ગણપતિ સ્થાપના નગરમાં થવાના અનેક વિસ્તારોમાં જે થવા જઈ રહી છે, તેને લઈને ઝાલોદ નગરના પીઆઈ HC Rathwa દ્વારા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિ બેઠક યોજવામાં આવી હતી. શાંતિ સમિતિ મિટિંગમાં આગામી સમયમાં ઈદ અને ગણપતિ વિસર્જન થનાર છે તે અનુલક્ષીને મિટિંગ યોજાઈ હતી. પીઆઈ HC Rathwa દ્વારા ઉપસ્થિત લોકોને આવનાર તહેવારોની શુભકામનાઓ આપી હર્ષોલ્લાસ ભર્યા વાતાવરણમાં જે તહેવારો ઉજવાય તેમજ કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખવા માટે સૂચનો આપ્યા હતા. તેમજ ઉત્સવ દરમિયાન કોઈપણ જાતની અફવા પર ધ્યાન ન આપી પોલીસનો સીધો સંપર્ક કરવા અને સોશિયલ મીડિયામાં કોઈપણ ધર્મને હાનિ પહોંચે તેવી પોસ્ટ ન મૂકવી, ઉત્સવ દરમિયાન કોઈપણ જાતની ઘટના બને અથવા તો કોઈ તકરાર થાય તો ઝઘડા મોટું રૂપ ના થાય તે માટે પોલીસનો સીધો સંપર્ક કરવા અને પોલીસને સાથ સહકાર આપવા તેમજ ઉત્સવ દરમિયાન સાઉન્ડ, ડીજે તેમજ ભગવાનનો રથ નગરના માર્ગો પર કોઈપણ અડચણ વગર નીકળે તેવું આયોજન કરવું તેમજ સમય સમયે પોલીસ દ્વારા અપાયેલા નિર્દેશોનું પાલન કરવું, શોભાયાત્રા દરમિયાન કોઈપણ જાતના હથિયારો સાથે નીકળવું નહીં, કોઈપણ જાતનું વ્યસન કરીને જોડાવું નહીં તેમજ પોલીસના જે નગરના સૌ લોકો મિત્રોને મિત્ર બનીને જે કામગીરી કરવા માટેનું અપીલ કરવામાં આવી હતી. તેમજ આવનાર ઉત્સવો શાંતિ અને હર્ષોલ્લાસ ભર્યા વાતાવરણમાં હળીમળીને ઉજવાય તે માટે પીઆઈ દ્વારા હાકલ કરવામાં આવી હતી.